કડિયાણા મુકામે મેરાભાઈનો ફોન આવેલ કે માથક અને કડિયાણા મિટિંગ કરવાની છે અને આપણા બંધારણ વિશે વાત કરવા જઈ, તમે સાથે જોડાઓ. થોડા દિવસો પહેલાં પણ અમને એમને જાણ કરેલી, પણ અમારે થોડોક સામાજિક પ્રસંગ બન્યો હતો એટલે હું ના આવી શક્યો. અને અમારે ચતુર સાહેબને વેગડવાવ સાઈડ મિટિંગ કરવા જવાનું હોય, અમારે 26 તારીખનો જે શિક્ષણનો પ્રોગ્રામ છે. પણ આપણા સમાજમાં સાચી ક્રાંતિ અને એકતા જો કોઈ કારણોસર આવી હોય જોવામાં જઈ તો ઠાકોર સેના અલ્પેશ ઠાકોરે બનાવ્યા પછી આવી છે. ગામે ગામ જાગૃત થયા છીએ આપણે. એટલે આપણે અહીંયા બધાય ચુંવાળિયા કોળીના નામે છીએ, એટલે આપણે અહીંયા બધાય આપણી રીતે નથી, પણ આપણે મૂળ ઠાકોરો છીએ બધાય. અને 26 તારીખે એમને રાતે 3 વાગે મિટિંગ એટલા માટે બોલાવેલી છે કે બીજા સમાજમાં મેસેજ જાય કે આ સમાજ રાતે પણ ભેગું થવું હોય તો એક છે, એનો મેસેજ દેવા માટે. 27 તારીખે ગાંધીનગર મુકામે સરકાર તરફથી જે જગ્યા મળેલી છે એ જગ્યામાં શિક્ષણ ભવન બનાવવા માટેનું ભૂમિપૂજન રાખ્યું છે. એના માટે 3 વાગે મિટિંગ રાખી છે. એ મિટિંગમાં અમે ગામડે ગામડે જઈને બધાને અમારે એ મિટિંગમાં આવવાવાળા હોય એને જોડવા માટે આહવાન કરી છીએ. એટલે આપ સૌને પણ આજે આમંત્રણ આપી છે કે 26 તારીખે જે કોઈ નવરા હોય તે ગાંધીનગર મુકામે શૈક્ષણિક ભવન બનવાનું છે, એનું ખાતમુહૂર્ત છે. એટલે 26 તારીખે રાતે અમે અહીંથી હળવદથી નીકળવાના છીએ. જે કોઈ લોકોએ જોડાવવું હોય તે જોડાય. અને આવનારા દિવસોમાં મોરબીની અંદર અને હળવદ ચાલુ થઈ ગયો છે શિક્ષણ બાબતના ક્લાસ. કોઈ પણ છોકરા ભણતા હોય, મારી પણ એ પરિસ્થિતિ હતી, કોઈને ખ્યાલ ન હોય. મેં પણ કોલેજ કર્યા પછી મારે ચાની દુકાન છે હલાવતો, તો મને ખબર નથી કોલેજ કર્યા પછી શું થાય. પછી મારા ભાઈ રાજકોટ ભણતા, એને મારું વકીલાતમાં ફોર્મ ભર્યું, હું વકીલાત કરું છું આજે. એટલે મૂળ આપણે કહેવાનો મતલબ કે આપણે ભણી છીએ શું, આપણા છોકરા કોલેજ કરતા હોય કે બીજા કોઈ ફેકલ્ટીમાં હોય એને ખ્યાલ જ હોતો નથી મિત્રો કે હવે ભણ્યા પછી શું. આપણે 12 લગી ભણાવીને પછી વાડીએ મોકલી, એટલે પછી આપણા ગઈઢા વાત કરે કે આને ભણાયો 12 લગી કોલેજ કર્યો, કાંઈ કરતો નથી, વાડીએ જઈએ. પણ એનું સાચું રીઝન મને ત્યારે જાણવા મળ્યું કે ગામડામાં આપણે ભણી અને પછી જ્યારે સાચી દિશા પોલીસમાં જવું, તલાટી બનવું કે કોઈ બીજી પણ તૈયારી કરવી, એવું કોઈ આપણને જ્ઞાન દેવાવાળું નહોતું. એટલે આપણે આ કોલેજ કર્યા પછી શું કરવું એની કોઈ માહિતી નથી. હવે એના માટે મોરબીમાં ટૂંક જ સમયમાં ક્લાસ શરૂ થઈ જશે. આપણી બોર્ડિંગ છે આપણા સમાજની, અને હળવદ અમે એક મહિના પહેલા ક્લાસ ચાલુ કરી દીધા છે. એટલે એ 12 કર્યા ધોરણને કોલેજ કર્યા પછી શું બાબતનો અભ્યાસ કરવો એ બાબતની એમાં માહિતી આપવામાં આવશે. અને આજે કડિયાણા મુકામે તમને જે બંધારણની વાત કરવા આવ્યા છે એ બંધારણની વાત કરવા જ નહીં, પણ બંધારણમાં કેવા કેવા સુધારા અને સૂચનો દેવા એ પણ તમારે અમને આપવાના છે. દરેક ગામમાં મિટિંગ થઈ ગયા બાદ તાલુકા લેવલની એક જનરલ મિટિંગ થશે, એમાં આખા તાલુકાના બધા લોકોને બોલાવવામાં આવશે. અને હું તો ખાસ હવે મિટિંગમાં સાંભળેલું એટલે આજે મને યાદ આવી ગયું, મેરાભાઈ વાત કરતા હતા બધે કે આપણે બંધારણ બનાવી, ગેનીબેને બંધારણ બનાવ્યું ને આ બધું કર્યું. એવી રીતે જો એક બેન ઉઠીને બંધારણ બનાવે તો આપણે આપણી ફરજ એ છે કે આપણે બંધારણની જ્યારે મિટિંગ હોય ને તો આપણા ઘરેથી આપણા ઘરના બેન જેને હોય એને લઈને આવો. કેમ કે સાચું બંધારણનું પાલન ત્યારે જ થશે જો એ બધા આપણા ભેગા હશે. આપણે પાંચ જણા જઈને વાતું કરશી, ઓટલે બેસીને ચર્ચા કરી અને બંધારણની વાતો મોટી મોટી કરશી અને બંધારણનો અમલ નહીં થાય તો કાલ સમાજ આપણા ઉપર હસશે. એટલે મિત્રો, આપણે આપણા ઘરથી શરૂઆત કરવી. આપણા ઘરેથી આપણા ઘરના, આપણા પત્ની, આપણા બેન, જે કોઈ વડીલો એને લઈને પણ મિટિંગમાં આવીને બંધારણના ચર્ચા કરે. સાચું બંધારણનું પાલન આપણે અહીંયાથી કરશું. અને આપણે પેલા એવું કરતા, કંઈ પણ આયોજન કરવું હોય, મિટિંગ કરીને અહીંયાથી સૂચના આપતા. આ વખતે અમે નીચેથી શરૂઆત કરી છે. દરેક ગામમાં જઈ પેલા આપણે શું કાર્ય કરવું એની માહિતી આપીને સૌને ભેગા લઈ અને પાયો નાખી છી. પાયો નાખી એટલા માટે મજબૂત થાય ને બંધારણનું પાલન થાય એવું અમારું સૂચન છે. એટલે આપ સૌ પણ જે કાંઈ બંધારણમાં સુધારા કરવા હોય એના સૂચનો લેખિતમાં આપણા આગેવાનોને આપશો. અને આ ગામમાંથી પણ 5-10 આગેવાનો અમારી ટીમમાં, કેમ કે હવે સમય ટૂંકો છે, બધે પહોંચી નહીં શકાય, એટલે તમે પણ 5-10 ગામના આજુબાજુ રહેતા હોય એ 5-10 ગામ હવે તમારે પણ લેવા પડશે. આપણે તાલુકાની મિટિંગ ટૂંક જ સમયમાં હળવદ મુકામે કરવાની છે. એટલે આપ સૌ પણ આ કાર્યમાં 5-10 જણા જે સાંજના સમયે 2 કલાકનો સમય આપણે કાઢવાનો છે. રાતે જે નવરાશ હોય, કામ ધંધે ન હોય, આપણે પાનના ગલે કે ઓટલે બેહીને જે સમય કાઢી એ કાઢવાનો નહીં અને સમાજના આપણે સૌ લાખ લોકો સાથે જોડાવ એવી અમારી વિનંતી છે આપ સૌને.